તો કથા છે બહુ દુર્લભ છે. કેટલી દુર્લભ છે? તો કે પરીક્ષિતે કથા વક્તુમ સભાયામ સંસ્થિતે શુકે સુધા કુંભમ ગૃહીત્વૈવ દેવસ્તત્ર સમાગમન. ગંગાજીના કિનારે સુખદેવજી મહારાજ જ્યારે પરીક્ષિત રાજાને કથા સંભળાવવા માટે બેઠા ત્યારે સ્વર્ગના દેવતાઓ એમની પાસે આવે. સુખદેવજીને આવીને કહ્યું કે બાપજી, પરીક્ષિતને અમર બનાવવો છે ને, લ્યો આ સ્વર્ગનું અમૃત, આ સ્વર્ગનું અમૃત તમે પરીક્ષિતને આપો એટલે તમારું પરીક્ષિત અમર બની જાય. સુખદેવજીએ કહ્યું કે તો એના બદલામાં હું તમને શું આપું? સ્વર્ગના દેવતાઓએ એવું કહ્યું કે આ સ્વર્ગના અમૃતના બદલામાં આ કથારૂપી અમૃત છે ને એ તમે અમને આપો. એટલે સુખદેવજી પરીક્ષિતને પૂછે છે કે રાજા, તારી શું ઈચ્છા છે, તારે શું કરવું છે? આ સ્વર્ગનું અમૃત પીવું છે કે કથારૂપી અમૃતનું પાન કરવું છે? પરીક્ષિતે કહ્યું પણ આ બંનેમાં તફાવત શું છે? સ્વર્ગના અમૃતમાં ને કથારૂપી અમૃતમાં ફેર શું છે? સુખદેવજી મહારાજે કહ્યું કે રાજા, સ્વર્ગનું અમૃત છે ને એ તને અમર બનાવશે પણ અભય બનાવશે નહીં. કથારૂપી અમૃત પીવાથી તારું મૃત્યુ થશે પણ તું અભય બની જઈશ. સ્વર્ગનું અમૃત માણસને અમરત્વ આપે, તું મરીશ નહીં પણ તને મૃત્યુનો ભય લાગશે. પણ કથારૂપી અમૃતનું પાન કરવાથી માણસે મરવું પડે છે પણ માણસને મૃત્યુનો ભય લાગતો નથી. મૃત્યુના ભયમાંથી આપણને મુક્ત કરી દે એ કથા છે. તો પરીક્ષિતે એવું કહ્યું સુખદેવજીને કે મારે અમર નથી બનવું, મારે અભય બનવું છે. ભલે મારું મૃત્યુ થાય પણ મને મૃત્યુનો ભય લાગવો જોઈએ નહીં. મૃત્યુ તો થવાનું છે, નિશ્ચિત છે, પણ માણસને મૃત્યુનો ભય ન હોવો જોઈએ. તો મૃત્યુના ભયમાંથી ને મુક્ત કરાવવાનું કામ છે ને આપણી કથા કરે. કથાઓ સાંભળવાથી માણસને મૃત્યુનો ભય રહેતો નથી.
મરના મરના સબ કહે, મਰਨ જાને કો, મરના ઇસી કો કીજીએ, ફિર જન્મ મરણ ના मरने से सब जग डरा और मेरे मन आनंद, कब मरी हो कब भेंट हो, पूरन परमानंद, પૂરન પરમાનંદ।
માણસનું મૃત્યુ તો નિશ્ચિત વાત છે, ગમે એટલી કોશિશ કરીએ તો બચી અમર તો કોઈ છે જ નહીં, પણ મૃત્યુનો ભય એમાંથી મુક્ત કરાવે, મૃત્યુના ભયમાંથી મુક્ત કરાવવાનું કામ છે ને આપણી આ કથાનું છે।